નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા Food Vlog પર. આજે આપણે બનાવવાના છીએ એક એવી વાનગી જે સરળ પણ છે, સુગંધથી ભરપૂર પણ છે અને સ્વાદમાં રાજસી પણ છે. આજની અમારી ખાસ રેસીપી છે Veg Pulav. ચોખાના દરેક દાણા સાથે જોડાયેલી છે ભારતીય રસોઈની પરંપરા, મસાલાની ખુશ્બુ અને ઘરગથ્થુ સ્વાદની મીઠાશ.
ગુડ ઇવનિંગ, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં, એક નવા બ્લોગમાં. આગળ તમે જોઈ જ લીધું હશે મારું સરસ મજાનું વોઇસ ઓવર. હમણાં નવો ચસ્કો ચડ્યો છે એટલે ટ્રાય કરતા રહેશું. અને સરસ મજાનું લસણ કપાઈ ગયું છે અને મેડમે ચપ્પુ વગાડ્યું છે, ચપ્પુ
અત્યારે નથી વગાડેલું, પેલા જે વાગી ગયેલું હોય ને, પુરાના હે પર બાર બાર ઉસી જગહ પે.
તો પુરાના હે પુરાના तो अभी मैडम ने ये सब कर दिया है, छिलके निकाल दिए हैं, छिलके। તો હવે આપણે એને કટ પણ કરવું પડશે, સરસ રીતે ફાઇન કટ કરી દઈએ.
પુલાવનો ઇતિહાસ બહુ જ જૂનો છે. મિડલ ઇસ્ટ અને પર્શિયાથી શરૂ થયેલી આ વાનગી ભારત સુધી પહોંચી અને અહીં આવીને દરેક પ્રદેશમાં પોતાનો અલગ સ્વાદ લઈ આવી.
હશે એમ રોવાય ને એવું બધાય બધાયને થોડું ઘણું કરવું જ પડતું હોય બધાયને ઘરે મદદ એટલી તો.
ये देखो, हमने प्याज को ऐसे कट कर लिया है। अब बारी आती है, પણ હાળી ખરી અઘરી છે હો.
હીપ ક્યાં ચડી ગયા એમ.
મેં કીધું મેડમ છે ને પહેલાં આને છિલકા નીકળતા હતા ને ત્યારે એને સહેજ આમ આંખોમાં થોડીક તકલીફો થઈ, પણ મેં કીધું મને નહીં વાંધો આવે, ચશ્મા પહેરું ને હું એટલે. પણ આ
ચશ્માની સોસરવી નીકળી ગઈ.
પણ આ કોઈને સગી ના થાય, કોઈ પણ પ્રકારનો સંબંધ ના જાળવે.
ક્યાંક તે હલકો હોય છે, ક્યાંક મસાલેદાર, તો ક્યાંક કાજુ કિસમિસથી ભરપૂર રાજસી Pulao. ભારતમાં Pulao લગ્ન, તહેવાર અને ખાસ પ્રસંગોનું પ્રતીક છે.
આવી ગયો ને રસોડામાં આવી અને નેપકિન ખભા ઉપર ન આવે એવું તો બને જ નહીં. કેમ કે મારે છે ને મેડમ એમ કે આજે તમે ટાંકો ઉપરનો જે હોય ને એ ખાલી કરી નાખ્યો, કેમ કે આજ થઈ જ ગયો હોય, કેમ કે હું સવારથી આજ બહાર ગયો જ નથી.
ઘરની અંદર જ છું અને સવારથી આજે છે છુટ્ટીનો દિવસ હતો, પણ અમારા માટે નહીં એમ છુટ્ટીનો દિવસ ખાલી કહેવાનો છુટ્ટીનો દિવસ.
હમ.
આજે અમે વધારે કામ કરીએ, ઓલી મેડમની રીલની જેમ તહેવાર તહેવારમાં તહેવારમાં વધારે કામ કરીએ અમે.
હા, એમ જે દિવસે છુટ્ટી હોય ને ત્યારે અમે સવારથી વહેલા ઉઠીને કામ કરીએ.
એટલે આજે સળંગ હું ને મેડમ બંને સવારથી એક ધારા કામમાં.
હમ.
અને બપોરે તે આજ મેડમે સરસ મજાનું મારું ને પાર્શ્વનું ફેવરિટ આલુ પરોઠા બનાવી દીધા હતા, પણ જ્યારે સોરી યાર રેકોર્ડ ન કર્યું. Pulao એવી વસ્તુ છે કે જે વસ્તુ હોય ને એનાથી બની જાય, that's call pulao. અમારી ભાષામાં, અમારી પરિભાષા એવી છે કે એમાંથી જ બનાવી જાય.
હમ.
ફ્રીજની અંદર ખાનું ખેંચવાનું, અંદર જે દેખાય એ રાઈસની સાથે એડ કરી દેવાનું. ઇન શોર્ટ Pulao. મગજમાં કાંઈ વિચાર ન આવે.
ઈ ઈ સારું નામ Pulao, બાકી આપણે દેશી ભાષામાં વઘારેલા ભાત.
વઘારેલા ભાત.
હવે પપ્પા, એક મિનિટ એટલે સ્ક્રીન ટાઈમ એક મિનિટ હાલવું જોઈએ.
હા બેટા, હા તો ભલે ને પૂરું થઈ જવા દે ને.
હા, કાંઈ હાલે એટલે હાલવા દે ને, કઈ વાંધો.
એમાં એવું છે, સ્ક્રીન ટાઈમની ડિસ્કશન એટલા માટે થાય છે કે પાર્શુભાઈને આજના છુટ્ટીના દિવસે ધડબડાટી બોલાવી દીધી હોય, એટલે એનો જે ટાઈમ હોય ને એ પૂરો થઈ જાય.
જો મને પાસ્તા નથી બનાવી દેતા, કંઈક કેજો.
ઓહો હો હો, ઓહો હો હો. બપોરે કોનું ફેવરિટ બનાવ્યું હતું?
એ બપોરે ને આમ આજ રજા છે તો આજ રાતે બનવું જોઈએ.
બે બે ટાઈમ ન હોય, બે બે ટાઈમ ન હોય. Pasta we will cook Saturday, બરાબર ને મેડમ? ડન ડન ડન, સેટરડે બન જાએગા તેરા પાસ્તા.
સૌપ્રથમ બાસમતી ચોખાને સારી રીતે ધોઈ થોડા સમય માટે પલાળી રાખીએ. પછી કુકર અથવા કઢાઈમાં ઘી અથવા તેલ ગરમ કરીએ. જ્યારે ઘી ગરમ થાય ત્યારે તેમાં જીરું નાખીએ અને તેની ખુશ્બુ ફેલાવા દઈએ. હવે તેમાં ઉમેરો કાપેલા શાકભાજી. ધીમે ધીમે હલાવો જેથી શાકભાજી મસાલામાં સારી રીતે મિક્સ થાય. થોડું મીઠું મસાલા ઉમેરો. ત્યારબાદ પલાળેલા બાસમતી ચોખા. ચોખાને ખૂબ હળવે હાથે હલાવો જેથી દાણા તૂટે નહીં. પછી ઉમેરો યોગ્ય પ્રમાણમાં પાણી. આ સમયે રસોડું ખુશ્બુથી ભરાઈ જાય છે.
મેડમે તો ફૂલ સ્પીડમાં ધડબડાટી બોલાવી દીધી હો,
એમાં ફૂલ સ્પીડ જ હોય.
મોકો જ ન મળવા દીધો. મારી જેમ હોવું જોઈએ, નિરાતે એક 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 શોટ આમથી આમ ને આમથી આમ ફેરવી ફેરવી.
મેડમ, જમવાનું બને જ છે બેટા.
રોજિંદી.
चाट पूरी तू अपने आप ले ले मेरे दोस्त, ऐसा ही करना होता है ना। अब तू बड़ा हो गया है, छोटा तो है नहीं तू। હમ
आप भी अभी यंग ही हो, थोड़ा बड़े हो गए।
હું યંગ છું પણ હજી એમ કામ જ કરું છું ને.
હું કામ.
મેડમ એ કહે છે હું તે કામ જ કરું છું.
હમ.
એ કે
હા, એને બહુ એવું થાય, રમીને આવીને કે મમ્મી બહુ પગ દુખે છે. આપણે એમ કે પણ રમવા જ ગયો હતો ને, પણ થાકી તો ગયો નહીં કે એમ જાણે રમવા જવામાં આપણી ઉપર ઉપકાર કરતા હોય ને એવું કરે.
અમે ત્યાં ફૂટબોલ રમી, ફૂટબોલ હો, મોટાઓની ગેમ
આ કોના માટે? કોના માટે?
રમવા માટે, મોટાઓની ગેમ.
હમ. મોટાઓની જમવાનું નહીં આવે પછી.
મોટાઓની.
એક જ નાખીને આવો. વાહ ભાઈ વાહ, એક જ નાખવાની આવો.
ક્યાં હુઆ બાબુ?
એક નાખીને કે હાલો બહુ જમવા બની જાય.
ચોખાના દરેક દાણા અલગ અલગ રહે, સોફ્ટ પણ રહે અને સુગંધથી ભરપૂર બને. આ જ છે પરફેક્ટ પુલાવની ઓળખ.
બસ ત્રણ વિસલમાં ડિનર તૈયાર.
છે ને ઇઝી, એટલા માટે. અને મેં જ રેકમેન્ડ કર્યું હતું મેડમને કે થોડો એવો Pulao બનાવી નાખો, એટલે બીજી કાંઈ મહેનત કરવી નહીં, અને સાથે થોડુંક દહીં. આની સ્પેશિયાલિટી તો રાયતું, રાયતા સાથે પુલાવની મજા કંઈક અલગ હોય.
હમ. ખાવું છે?
નહીં નહીં, <laughs> દહીં દહીં ખાઈ લઈશું.
એમાં
રાયતા માટે પાછી મારી તમને ખબર છે ને મેડમજી, બહુ લાંબી પ્રોસેસ થઈ જાય પછી.
પ્રોસેસ હોય એને પાછું આમ આપણે ચલાવી લઈએ એવું ચલાવવામાં નહીં.
that's why रायता के लिए मुझे छोटा छोटा सब बारीक बारीक कट भी करना होता है।
એ સારી વાત છે. હમ.
અને આજ મેં
બહુ કટ કર્યું સવારથી.
કટિંગ જ એટલું કર્યું ને સવારથી, એની વાત જ ના પૂછો. ગાજરથી શરૂઆત થઈ છે અને શેરડીએ મેં પૂરું કર્યું છે.
હમ. હા, ને રજાનો દિવસ હોય ને તો સ્પેશિયલી અમારી જેવા જે લોકો ઘરે કોઈ ફ્રી ન રહેતું હોય ને બધા જ કામ કરતા હોય એના માટે એક સ્પેશિયાલિટી હોય કે રવિવાર કે રજા આડા દિવસે ગમે ત્યારે મેળ ન આવે એટલે રજાના દિવસે શાક આવે.
<laughs> જી
અને અત્યારે ચાલે છે શિયાળો, એટલે લીલા દાણાવાળા બધા શાક અત્યારે વધારે આવે, ગાજર આવે, એટલે આખા અઠવાડિયાનું વીણવાનું, સાફ કરવાનું ને સુધારવાનું એ જ્યારે જે દિવસે શાક આવે ને તે દિવસે બને. એટલે હજી બધું ભેગું હોય, જો હજી વટાણાય ચાલે છે, એટલે ગાજર સુધારાઈ ગયા હોય, તુવેર વટાણા ફોલવાના હોય, કોથમરી ભાજી, આ બધું વીણીને સમારવાનું હોય.
<laughs>
દરેક ઘરમાં આ પરિસ્થિતિ હોય એટલે તમને ખબર જ છે પછી કેટલો ટાઈમ રહી આપણી પાસે.
सही बताया मैडम ने, सब कुछ सही बताया। चलो चलो चलो, जितने में हमारी कितनी तीन विसल लगानी है तब तक हम लेके आते हैं दूध।
તીન વિસલ લગાની હે.
બરણી છે ઊંધી પણ સીધી કરીએ અને લેકે આતે हैं दूध।
ये आ गया है हमारा દૂધ. અને આજે ઓલું કહી દે હવે મેડમ, ઘણા લોકોને નથી ખબર.
પાણીનું. આની પહેલાં જે ઓલી રસોઈવાળી રીલ બનાવીને તો એમાં રૂટીન કામ કરતાં કરતાં જ બનાવી હતી, તો એમાં દૂધમાં મેં મારા આદત મુજબ પાણી નાખીને થોડું નાખ્યું. હવે નાખવાનું હોય કેટલું, એક ઘૂંટડો આપણે ગણીને એક ઘૂંટડો જેટલું હોય, અડધો જ, એક આખોય નહીં.
અડધો.
એ એટલા માટે કે ક્યાંય બીજે ક્યાંય કેવું દૂધ આવતું હોય એ ખબર નથી, પણ અમારે દૂધ આવે જ ને એ ચોખ્ખું આવે છે. એટલે જ્યારે ચોખ્ખું ને ઘાટું દૂધ હોય ને ત્યારે સ્ટીલના વાસણમાં આપણે ગરમ કરતા હોઈએ ને એ દૂધ છે એ નીચેથી બેસી ન જાય એટલા માટે થોડુંક પાણી એમાં નાખવામાં આવે કે નીચેથી બેસે નહીં એમ. એમાં તો કેટલી કમેન્ટ આવી ગઈ, દૂધમાં પાણી હું કામ ના, ઓલું કેમ આપણે જેટલું દૂધ એટલા ભાગે પાણી નાખ્યું હોય,
એવું નહીં, એવું નહીં, એ બધું ઠીક, તમે ભલે રસોઈ બનાવો, પણ દૂધમાં પાણી શું કામ નાખ્યું એમ?
પાણી કામ નાખ્યું.
એટલે શરૂઆતમાં તો મેં થોડુંક ફની વેમાં લીધું, એટલે મેં કીધું તે કે નહીતર પાછા ખીજાય એમ કે ચા કેમ ઘટી એમ.
અને અને બે ત્રણ હા
પછી મેં કીધું હવે વધારે કમેન્ટ્સ આવે છે ને તો હવે રિયાલિટી બતાવી દો, એટલે ક્યારેક રસોડામાં જાઓ તો ખ્યાલ આવે એમ. રસોડામાં ક્યારેક જાઓ ને અને કા વડીલોને પૂછી લેવાય અમુક વસ્તુ. રસોઈમાં છે ને વડીલોને પૂછો ને એટલી તો કોઈને ના ખબર હોય, એટલા માટે સબ હોતા હે. અને અમારી આ સવારની મહેનત ફાઇનલી મેડમે એને ડબ્બામાં કેદ કરી દીધી છે, ઠેકાણે પાડી દીધી છે.
ઠેકાણે પાડી.
બસ હવે આપણા આજના વિડીયોનું ટાઇટલ પૂરું થવા આવ્યું છે, તો હવે એ તરફ આપણે આગળ વધીએ.
થોડા મિનિટ પછી જ્યારે ઢાંકણ ખોલીએ ત્યારે દેખાય છે એક શાનદાર ખીલા ખીલા Pulao.
ये हो गया हमारा Pulao રેડી, ખીલે ખીલે ભાત. બસ ખાલી
કુકરમાં કરીએ તોય ખીલે ખીલે જ બને.
દસથી બાર મિનિટમાં અમારું ડિનર થઈ ગયું છે રેડી, મિલ હો ગયા રેડી.
હા, બસ એટલું જ. રેડી, યસ. હમ
अभी थोड़ा सा दही निकालेंगे और ये लजीज Pulao को
દહીં ઓર ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી કે સાથ આરોગેંગે.
ગરમા ગરમ Pulao રાયતા, કઢી અથવા સાદા દહીં સાથે ખૂબ જ સરસ લાગે છે. આ વાનગી માત્ર ભૂખ નહીં પરંતુ દિલ પણ તૃપ્ત કરે છે.